એમાઇન સંયોજનોની રાસાયણિક પ્રક્રિયાઓ. તો વિદ્યાર્થી મિત્રો, અત્યાર સુધી એમાઇન સંયોજનના ભૌતિક ગુણધર્મો, તેની બનાવટ વગેરેની આપણે વાત કરી. હવે પછી આ જે એમાઇન સંયોજનો છે તે કઈ કઈ વસ્તુ સાથે જોડાય છે, કોની કોની સાથે પ્રક્રિયા કરે છે તેની વાત કરીશું. તો એમાઇન સંયોજનોની રાસાયણિક પ્રક્રિયાની અંદર કુલ ટોટલ અલગ અલગ સાત પ્રકારની રાસાયણિક પ્રક્રિયાઓનો આપણે અભ્યાસ કરવાનો છે. એની અંદરથી જે સૌથી પહેલો ગુણધર્મ છે તે એમાઇન સંયોજનોનો બેઝિક ગુણધર્મ એ કયા પ્રકારનો જોવા મળે છે તે રાસાયણિક ગુણધર્મ તેનો એની વાત કરીશું. તો સૌથી પહેલો ટોપિક નંબર એક, એમાઇન સંયોજનોનો બેઝિક ગુણધર્મ. બેઝિક ગુણધર્મ. તો વિદ્યાર્થી મિત્રો, જે એમાઇન સંયોજનો હોય છે એમાઇનની અંદર મુખ્યત્વે જે તત્વ આવેલું છે તે છે નાઇટ્રોજન. અને તમને ખબર છે કે નાઇટ્રોજન ઉપર બે ટપકા કરેલા હોય છે. એનો મતલબ શું થયો કે નાઇટ્રોજન પાસે અબંધકારક ઇલેક્ટ્રોન યુગ્મ આવેલા છે, તેથી આ અબંધકારક ઇલેક્ટ્રોન યુગ્મ તે સરળતાથી દાન કરી શકે છે. એટલા માટે એમાઇન સંયોજનોને લુઈસ બેઝ તરીકે ઓળખવામાં આવે છે. એટલે કે એમાઇન સંયોજનો બેઝિક ગુણધર્મ ધરાવે છે અને તેથી તેઓ એસિડ સાથે નીચે પ્રમાણે પ્રક્રિયા કરી અને ક્ષાર સંયોજનો આપે છે. તેમની એસિડ સાથેની પ્રક્રિયા એ આ પ્રકારની હોય છે. ધારો કે આર એન એચ ટુ, અહીં નાઇટ્રોજન ઉપર બે અબંધકારક ઇલેક્ટ્રોન યુગ્મ આવેલા છે. ત્યાર પછી તેની ધારો કે કોઈ એસિડ સાથે આપણે પ્રક્રિયા કરી તો એસિડ સાથેની પ્રક્રિયાથી અહીં ક્ષાર પ્રાપ્ત થાય છે, R N H three plus X minus, ક્ષાર સંયોજનો મળે છે. આ જે એમાઇનના ક્ષાર હોય છે વિદ્યાર્થી મિત્રો, આ ક્ષાર જેમ કે મીઠું તમને ખબર જ છે એન પ્લસ અને સીએલ માઇનસ, તો એ એક પ્રકારનો ક્ષાર જ છે. તો ક્ષાર જે હોય એ લગભગ પાણીની અંદર દ્રાવ્ય હોય છે. તેવી જ રીતે આ એમાઇનના ક્ષાર છે તે પણ પાણીની અંદર દ્રાવ્ય છે, પરંતુ ઇથર જેવું જે કાર્બનિક સંયોજન હોય, એટલે કે બધા જ પ્રકારના અધ્રુવ્ય કાર્બનિક સંયોજનો, તેની અંદર તેઓ અદ્રાવ્ય અવસ્થામાં જોવા મળે છે. આ જે ક્ષાર છે એ ક્ષારની જો કોઈ બેઝિક પદાર્થ સાથે પ્રક્રિયા કરવામાં આવે તો ફરીથી આપણને એમાઇન મળી જાય છે. જેમ કે આની N O H સાથે પ્રક્રિયા કરીએ, N O H એ બેઝિક છે, માટે R N H three plus X minus plus એની પ્રક્રિયા N O H માંથી હું ખાલી લખું છું O H minus, એની સાથે જ્યારે કરીએ આપણે ત્યારે આપણને આર એન એચ ટુ ફરીથી એમોનિયા પાછો મળે છે મૂળ સ્વરૂપમાં, plus H two O plus જે અહીં લીધો હશે સંયોજન એક્સ એ દૂર થાય છે. આ પ્રકારે વિદ્યાર્થી મિત્રો, આ બેઝ સાથેની પ્રક્રિયાથી આપણને મૂળ એમોનિયા જે હોય તે પાછો મળે છે. હવે વાત કરીએ આ જે બેઝ છે તો બેઝની પ્રબળતાની. તો કોઈ પણ બેઝ પદાર્થ હોય તેની પ્રબળતા સમજવા માટે કેબી, કે જેને આપણે પી કેબી તરીકે ઓળખીએ છીએ, તેનું મૂલ્ય સમજવું જરૂરી છે. તેના મૂલ્યના આધારે જ કોઈ પણ પદાર્થની બેઝિકતા કેટલી રહેલી હોય છે તે ખબર પડે છે. એમોનિયા જે હોય વિદ્યાર્થી મિત્રો, એ એમોનિયાનું પીકેબી નું મૂલ્ય ચાર પોઈન્ટ પંચોતેર જોવા મળે છે, જ્યારે એમાઇનનું પીકેબી નું મૂલ્ય ત્રણથી લઈને ચાર પોઈન્ટ બાવીસ સુધી જોવા મળે છે. આમ પીકેબી નું મૂલ્ય જેટલું ઓછું હોય એટલી તેની પ્રબળતા વિદ્યાર્થી મિત્રો વધારે જોવા મળે છે, અને પીકેબી નું મૂલ્ય જેટલું વધુ હોય એટલી તેની બેઝની પ્રબળતા ઓછી જોવા મળે છે. તો આ કઈ રીતે શોધવાનું એમોનિયા માટે પીકેબી? તો એની રીત નીચે અનુસારની જોવા મળે છે. જેમ કે હું અહીં એક રિએક્શન લખું R N H two R N H two plus H two O, એની પ્રક્રિયા કરતા આપણને અહીં R N H three plus plus O H minus. તો આ જે એન એચ થ્રી પ્લસ મળ્યું, હવે આની અંદર અચળાંક શોધતા જે સામેની બાજુમાં છે વિદ્યાર્થી મિત્રો એ આખે આખું ઉપર લખવાનું, એટલે કે R N H three plus O H minus. એવી જ રીતે નીચેની તરફ આગળનું જે સ્ટેપ હશે આર એન એચ ટુ અને એચ ટુ ઓ. આ રીતે મળી ગયું વિદ્યાર્થી મિત્રો. પછી જે આ એચ ટુ ઓ હોય એ એચ ટુ ઓ ની કોન્સ્ટન્ટ સાથે ગણતરી કરીએ તો ઇક્વેશન બદલાશે અને ઇક્વેશન નીચે અનુસાર મળશે. એટલે એ ગુણાકાર કરતા K into H two O is equal to R N H three plus અને OH માઇનસ. એ જ રીતે નીચે આવશે આર એન એચ ટુ.
આ બંનેની ગુણાકાર ગુણાકાર કરશું એટલે આપણને મળશે કેબી, કે જેની મદદથી આપણે બેઝિકતાનું મૂલ્ય માપીએ છીએ, બરાબર R N H three plus O H minus, નીચે આવશે આર એન એચ ટુ. તો વિદ્યાર્થી મિત્રો, આ રીતે આપણે કેબીનું મૂલ્ય માપી શકીએ છીએ અને આ જે મળ્યું કેબી, એ કેબી બરાબર થશે P K B is equal to, એ શોધવા માટે વિદ્યાર્થી મિત્રો માઇનસ લોગ કેબી તરીકે લખવામાં આવે છે. લખતા પી કેબી, પી કેબી ઉપરથી લોગ કેબી શોધવું હોય આપણે, લોગ કેબી, આ કેબી ઉપરથી પી કેબી શોધવું હોય તો minus log K B is equal to P K B થાય છે. એટલે જે કેબીનું મૂલ્ય આપણને ઉપર મળ્યું એ કેબીનું મૂલ્ય લોગ તરીકે લેતા આપણને પી કેબી મળે છે. તો આ પ્રકારે વિદ્યાર્થી મિત્રો આપણે કેબી મેળવી શકીએ છીએ. હવે કેબીનું મૂલ્ય જેમ વધતું જશે તેમ તેમ બેઝિકતાની અંદર જે છે તે તેની બેઝિકતા દર્શાવે છે. તો હું તમને એક કોઠો બતાવું છું, એ કોઠાના આધારે આપણે બેઝિકતાની અંદર શું તફાવત રહેલો છે તે જોવા મળે છે. તો વિદ્યાર્થી મિત્રો, આ તમારી સામે મેં પીકેબી ના મૂલ્ય લખ્યા છે. જેમ પીકેબી ની મૂલ્ય ઓછું તેમ કોઈ પણ પદાર્થની બેઝિકતા વધારે જોવા મળે છે અને આનાથી પીકેબી થી કેબી એકદમ વિરુદ્ધ છે, કારણ કે બંનેની વચ્ચે માઇનસ નિશાની હતી. એટલે ઇન શોર્ટ વિદ્યાર્થી મિત્રો, તમારે એટલું સમજવાનું કે પીકેબી નું મૂલ્ય જેટલું ઓછું એટલી જ તે પદાર્થની એસિડિકતા વધારે જોવા, બેઝિકતા વધારે જોવા મળે છે અને પીકેબી નું મૂલ્ય જેમ જેમ વધતું જાય તેમ તેમ તેની બેઝિકતા જે હોય છે તે ઘટતી જોવા મળે છે, એટલે કે નિર્બળ બેઝ પદાર્થ થતો જાય છે. આ પ્રકારે વિદ્યાર્થી મિત્રો આપણે તેની બેઝિકતા સરળતાથી શોધી શકીએ છીએ. હવે વિદ્યાર્થી મિત્રો, એલિફેટિક પદાર્થોની અંદર અને એરોમેટિક પદાર્થોની અંદર બેઝિકતા કઈ કઈ રીતે ફરક રહેલો હોય છે તો તેના બંધારણ સમજીએ. તો હવે વિદ્યાર્થી મિત્રો, એલિફેટિક એમાઇનની બેઝિકતાની વાત કરીએ. તો જે એલિફેટિક એમાઇન સંયોજનો હોય છે વિદ્યાર્થી મિત્રો, તેની અંદર બેઝિકતાની અંદર મુખ્યત્વે સૌથી પહેલા એમાઇનની બેઝિકતા સમજીએ તો એમોનિયાની બેઝિકતા સમજીએ. તો એમોનિયા જે હોય છે વિદ્યાર્થી મિત્રો, એ તમને ખબર છે કે એમોનિયાની અંદર શું હોય છે. તો એમોનિયા જે હોય તો એમોનિયાની અંદર બે ઇલેક્ટ્રોન રહેલા હોય છે. આ રીતનો એમોનિયા હોય તેના કારણે તે ઇલેક્ટ્રોન ડોનેટ કરવાનો ગુણધર્મ ધરાવે છે અને તેના કારણે તે બેઝિક પદાર્થ છે. પરંતુ જો એમોનિયાની સરખામણી, આ એમોનિયા છે, એમોનિયાની સરખામણી આલ્કેન એમાઇન સાથે કરવામાં આવે, એટલે કે અહીં કોઈ H ની જગ્યાએ C H three સંયોજન જોડાયેલું હોય, તો કોની બેઝિકતા વધારે રહેલી છે તે માપવું હોય વિદ્યાર્થી મિત્રો, તો હંમેશા અહીં યાદ રાખવાનું કે આ જે આલ્કાઇન સમૂહ છે એ હંમેશા ઇલેક્ટ્રોન પ્રેરક, ધન પ્રેરક અસર ઉપજાવે છે, એટલે ઇલેક્ટ્રોનને ધક્કો મારશે. એટલા માટે આ નાઇટ્રોજન ઉપર ઇલેક્ટ્રોનની ઘનતા જે હોય એ વધે છે અને ઇલેક્ટ્રોનની ઘનતા વધવાના કારણે તે ઇલેક્ટ્રોનનું દાન પણ સરળ સરળતાથી કરી શકે છે. માટે આલ્કેન એમાઇનની બેઝિકતા, આલ્કેન એમાઇન ની બેઝિકતા એ એમોનિયા કરતા વધારે જોવા મળે છે. આમ વિદ્યાર્થી મિત્રો, હવે આપણે વાત કરીએ તો તેના પ્રાથમિક, દ્વિતીયક, તૃતીયક જે આલ્કેન એમાઇન છે એની અંદર સૌથી વધારે કોની બેઝિકતા જોવા મળે છે? તો સૌથી પહેલા હું પ્રાઇમરી સૌથી પહેલા હું એમોનિયાનું સ્ટ્રક્ચર દોરું ફક્ત ને ફક્ત. આ નાઇટ્રોજન, એની સાથે ત્રણ હાઇડ્રોજન જોડાયેલા છે, જેને આપણે એમોનિયા તરીકે ઓળખીએ છીએ. એના પછી પ્રાઇમરી, કે જેની અંદર એક કાર્બન જોડાયેલું હોય નાઇટ્રોજન સાથે. પછી સેકન્ડરી, કે જેની સાથે બે કાર્બન જોડાયેલા હોય, અને ટર્સરી એમાઇન કે જેની સાથે ત્રણે ત્રણ કાર્બન જોડાયેલા હોય. તો આ ત્રણે ત્રણની અંદર કોની એસિડિકતા વધારે છે એનો અભ્યાસ કરવાનો છે. તો અહીં તમે જુઓ તો ત્રણે ત્રણ હાઇડ્રોજન છે, માટે ત્રણે ત્રણ હાઇડ્રોજન કોઈ જ ઇલેક્ટ્રોનનું દાન કરતું નથી. જ્યારે અહીં એક કાર્બન આવેલો છે. હવે કાર્બન હોય તો કાર્બન કેવો સ્વભાવ ધરાવે? તો ઇલેક્ટ્રોન દાન કરવાનો સ્વભાવ ધરાવે. હવે કાર્બન ઇલેક્ટ્રોન દાન કરશે તો ઇલેક્ટ્રોન જશે ક્યાં? તો એ બધા ઇલેક્ટ્રોન નાઇટ્રોજન ઉપર જશે અને નાઇટ્રોજન જોડે જેટલા ઇલેક્ટ્રોનની સંખ્યા વધારે એટલો તેનો બેઝિકતાનો ગુણધર્મ વધારે. આ પ્રાઇમરી, આ એમોનિયા, આ સેકન્ડરી અને આ ટર્સરી. તો અહીં એક જ ઇલેક્ટ્રોન દાન કરે છે પ્રાઇમરીમાં, જ્યારે સેકન્ડરીની અંદર બે કાર્બન ઇલેક્ટ્રોન દાન કરે છે અને ટર્સરીમાં ત્રણ કાર્બન ઇલેક્ટ્રોનનું દાન કરે છે. માટે ટર્સરીની અંદર નાઇટ્રોજન ઉપર ઇલેક્ટ્રોનની સંખ્યા સૌથી વધારે હશે, માટે ટર્સરી એ સૌથી વધારે બેઝિક થતો જોવા મળે છે. હવે બેઝિકતાનો આપણે ક્રમ લખીએ તો એ ક્રમ નીચે અનુસાર થશે. સૌથી વધારે જે બેઝિકતા છે વિદ્યાર્થી મિત્રો એ ટર્સરી એમાઇનની, એના કરતાં ઓછી સેકન્ડરી એમાઇન, એના કરતાં ઓછી પ્રાઇમરી એમાઇન, એના કરતાં ઓછી એમોનિયાની જોવા મળે છે. એટલે કે સૌથી વધારે ઇલેક્ટ્રોનની સંખ્યા એ ટર્સરી એમાઇન ઉપર આવેલા છે, ટર્સરી એમાઇન નાઇટ્રોજન ઉપર આવેલા છે, માટે સૌથી વધારે બેઝિક પદાર્થ એ ટર્સરી એમાઇન થશે, જ્યારે સૌથી ઓછો જે બેઝ છે તે એમોનિયા પદાર્થ થશે. આ પ્રકારે આપણે વિદ્યાર્થી મિત્રો કોઈ પણ પદાર્થની જે તેની બેઝિકતા કેટલી છે તે ગણી શકીએ છીએ અથવા તો માપી શકીએ છીએ. આવીને આવી વસ્તુ હવે મિથાઇલ જે છે એ મિથાઇલ સમૂહનું વિસ્થાપન કરવામાં આવે તો એની પ્રબળતાનો ક્રમની અંદર સૌથી વધારે પ્રબળ કયો બેઝ થશે તેની વાત કરીએ તો C two H five twice N H, આની બેઝિકતા વધારે થાય. એના કરતા C two H five thrice N એની બેઝિકતા વધારે થાય, ઓછી થાય. એના કરતા C two H five N H two આની બેઝિકતા સૌથી ઓછી થશે અને એનાથી બી ઓછી એમોનિયાની થતી જોવા મળે છે. તો આ પ્રકારે આપણે એની બેઝિકતા માપી શકીએ છીએ વિદ્યાર્થી મિત્રો, બરોબર? તો આ થઈ ગયું એલિફેટિક એમાઇનની બેઝિકતાની વાત. હવે વાત કરીએ એરોમેટિક એમાઇનના બેઝિકતાની વાત. એરોમેટિક એમાઇનની બેઝિકતા, એરાઇલ એમાઇનની બેઝિકતા. હવે વિદ્યાર્થી મિત્રો, જેમ આપણે આલ્કાઇલ સમૂહોની વાત કરી તે જ રીતે અહીં એરાઇલ એમાઇનની બેઝિકતાની વાત કરવાની છે. તો જે એરાઇલ સંયોજનો હોય છે વિદ્યાર્થી મિત્રો, એ એરાઇલ સંયોજનોની અંદર તેની જે રિંગ હોય તેના ઉપર ઇલેક્ટ્રોનનું ભ્રમણ થવાના કારણે આપણને સંસ્પંદન સૂત્રો મળે છે. તો એરાઇલ એમાઇનની બેઝિકતા માટે જે હોય છે તે એના કરતા એના એમાઇન એમોનિયા કરતા ઓછી જોવા મળે છે, કારણ કે એનિલિન જે હોય તેની અંદર સંસ્પંદન સૂત્ર મળવાના કારણે એનિલિનની સ્થિરતામાં વધારો થાય છે અને તેની સ્થિરતાની અંદર વધારો થવાના કારણે તે પ્રોટોનેશન માટે અબંધકારક ઇલેક્ટ્રોન સરળતાથી પ્રાપ્ત થતા નથી. તેના સંસ્પંદન સૂત્રો નીચે અનુસાર જોવા મળે છે. તો અહીં તમે જુઓ વિદ્યાર્થી મિત્રો, એનિલિનની અંદર જે ઇલેક્ટ્રોન છે, અબંધકારક ઇલેક્ટ્રોન, એ સતત ફરે છે. અહીંયા અહીંયા આવી ગયા, અહીં નીચે આવી ગયા, ફરીથી આ રીતે સ્ટ્રક્ચરની અંદર સતત ફરતા જોવા મળે છે. તેના કારણે કુલ ટોટલ અહીં આપણને પાંચ સંસ્પંદન સૂત્રો મળે છે. એક, બે, ત્રણ, ચાર અને પાંચ. તેથી પ્રોટોનેશન માટે જરૂરી ઇલેક્ટ્રોન જે દાન કરવાના હોય તે એરાઇલ એમાઇન પાસે હોતા નથી. માટે એનિલિનની જે બેઝિકતા છે એ બેઝિકતા એમોનિયા કરતા વિદ્યાર્થી મિત્રો ખૂબ જ ઓછી જોવા મળે છે. અને હું તમને વાત કરું આની બેઝિકતાના ક્રમની, તો હવે બેઝિકતાનો ક્રમ નીચે અનુસાર થાય. સૌથી વધારે બેઝિકતા તૃતીયક એમાઇનની એટલે કે ટર્સરી એમાઇન, એનાથી ઓછી સેકન્ડરી એમાઇન, એનાથી ઓછી પ્રાઇમરી એમાઇન, એનાથી ઓછી એમોનિયાની અને એનાથી બી ઓછી વિદ્યાર્થી મિત્રો એનિલિનની બેઝિકતા જોવા મળે છે. આમ વિદ્યાર્થી મિત્રો, બેઝિકતાનો ક્રમ આ પ્રકારેનો હોય છે કે એનિલિનની બેઝિકતા એ સૌથી ઓછી હોય છે. તો આ થઈ ગયો તેનો બેઝિકતાનો રાસાયણિક ગુણધર્મ.